નમસ્કાર, જેતપુર સમાચારમાં આપનું સ્વાગત છે. જેતપુર શહેરમાં કોઈ પણ જગ્યાએ આકસ્મિક આગ લાગે અથવા તો આગજનીની ઘટના બને ત્યારે જેતપુર નવાગઢ નગરપાલિકાના જે ફાયર ફાઇટરો છે અને એના માટેના જે ટેલિફોન નંબર છે એની ઉપર સામાન્ય રીતે જરૂરિયાતમંદ લોકો ડાયલ સેશન જે આવા જે બોટલો હોય છે, પણ આ બોટલો શોભાના ગાંઠિયા જેવી છે. જેતપુર નવાગઢ નગરપાલિકા બિલ્ડિંગની અંદર જેટલી પણ ફાયર એટલે કે અગ્નિશામક આ બોટલો છે એ બધી જ બોટલોની તારીખો ચાલી ગઈ છે, એની ડ્યુ ડેટ ચાલી ગઈ છે, એને રિફિલિંગ કરાવવાનું હોય પણ એવી પડી નથી. બળવું હોય એટલું બળે, નુકસાની થાવી હોય એટલી થાય, પણ કોઈને કંઈ પડી નથી. આ જે બોટલ છે એનો તમને એક તારીખ બતાવવાનો પ્રયત્ન કરી છે. બે હજાર એકવીસનો આ બાટલો છે કે જેની ડ્યુ ડેટ બે હજાર એકવીસમાં છે, અત્યારે ઓલરેડી પચીસ ચાલે છે. એટલે બોટલો લગાડ્યા પછી આ લોકો ભૂલી જતા હોય છે. આ બાંધકામ શાખાની અંદર એટલે કે જેતપુરમાં જે કોઈ પણ પ્રકારના રોડ રસ્તાઓ નવા નિર્માણ થતા હોય, કોઈ પુલ નિર્માણ થતા હોય, કોઈ ટોયલેટ બાથ નિર્માણ થતા હોય, નવા ગાર્ડનો નિર્માણ થતા હોય અને એની જે વ્યવસ્થાઓ જેના ટેન્ડરિંગ અહીંયાથી થતા હોય, જેના એન્જિનિયરો અહીંયા બેસતા હોય અને એની સામે આ બે હજાર એકવીસનો બાટલો કે જેની ડ્યુ ડેટ બે હજાર એકવીસની છે અને કોઈને ખબર પણ નથી. ચીફ ઓફિસરથી લઈને જે લાગુ પડતા અધિકારીઓએ કોઈ કદાચ અહીંયા સુધી નજર નહીં કરી હોય અથવા તો નજર કરવા જેવું લાગતું પણ નહીં હોય. અહીંયા જે સાહિત્ય છે કદાચ બળી જાય તો એ લોકોને શું ફેર પડે, બતાવી દે કે આગ લાગી હશે. પણ આ કેટલી બેદરકારી છે એનો તમને એક દાખલો આપીએ છીએ અહીંયા કે જેતપુર નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગની અંદર આગ લાગે તો જે સાહિત્યની વાત કરીએ, સરકારી રેકર્ડની વાત કરીએ કે તો બળીને ખાખ થઈ જવાની શક્યતાઓ તો ખરી જ, પણ અહીંયા કોઈ મુલાકાતીઓ આવે, અહીંયાના કર્મચારીઓ, એના જીવનું કેવડું જોખમ કે આ જે આગ છે એને ઓલવવાની હોય એના માટેના જે બાટલા છે આ બધા રેકર્ડ ઉપર છે. આવી જ રીતે કોઈ એકવીસમાં ડ્યુ ડેટવાળા છે, કોઈ ચોવીસમાં એટલે કે કોઈ છઠ્ઠા મહિનામાં પૂરી થઈ ગઈ છે, પણ કોઈને કંઈ અસર કરતું નથી.
જેતપુર નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગમાં જે ફાયરના બાટલા જેટલા છે સાહેબ, એ બધાની તારીખો વહી ગઈ છે. કેટલાક બાટલા તો બે હજાર એકવીસની સાલની એની ડ્યુ ડેટ છે, એને રિફિલિંગ કરાવવું જોઈએ. મોટા ભાગના, એટલે એમ કહું કે સોએ સો ટકા જેટલા પણ બાટલા અહીંયા મૂકવામાં આવ્યા છે એ બધા જ બાટલાની તારીખ ચાલી ગઈ છે. કદાચ અહીંયા કોઈ આગજની થાય, કોઈ એવો મોટો બનાવ બને, એવા સંજોગોમાં નગરપાલિકાની બિલ્ડિંગને બચાવવું એ મુશ્કેલ થઈ શકે. શું કહેશો?
એ અમારા ધ્યાને આવ્યું છે કે બે હજાર પચીસના છઠ્ઠા મહિનાની અંદર અમુક બાટલાઓની એક્સપાયરી ડેટ છે ને બાકીના અમુક બાટલાઓ છે કે જે ફાયર એક્સટિંગ્વિશર છે એની મુદત એકાદ વર્ષ પહેલાંની, એકાદ બે વર્ષ પહેલાંની પૂર્ણ થઈ ગઈ છે. એ રિન્યૂ કરાવવાની અને ફરીથી રિફિલિંગ કરાવવા માટે થઈને અમે સૂચના આપી દીધી છે.
આમ સામાન્ય રીતે આ કયા વિભાગને લાગુ પડે છે?
નોર્મલી વાહન શાખાવાળા અને બાંધકામ શાખાવાળા બંને કમ્બાઈન કામ કરતા હોય છે.
તો આ લોકોને ખરેખર નોટિસ આપવી જોઈએ કે કેમ લેખિત?
ના, એ અમે એનું ખુલાસો પણ પૂછી લઈશું કે જ્યાં સુધી એક્સપાયર ના થયા ત્યાં સુધી શું કામ એને ટેન્ડર કે પ્રોસેસ આગળની પ્રોસેસ ના થઈ રિન્યૂ કરાવવા બાબતે.
એટલે જે કંઈ પણ અહીંયા બને એ પોતાના ખર્ચે અને જોખમે. જો કોઈને આ આવી આગજનીનો સામનો કરવો પડે તો એને પોતાના કિસ્મતને દોષ દેવો રહ્યો. મનોજ પારકી, Jetpur Samachar, જેતપુર.